નમસ્કાર ખેડૂત મિત્રો, વાત કરીશું ક્લાયમેન્ટ ચેન્જની પશુઓના ઉત્પાદન ક્ષમતા પર થતી માઠી અસરોની. વર્ષો વર્ષ પર્યાવરણમાં અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, કમોસમી વરસાદ, દુષ્કાળ, બરફવર્ષા, તાપમાનમાં વધારો તેમજ ઋતુઓની અનિયમિતતા, દરિયાની સપાટીમાં વધારો જેવા ફેરફારો નોંધપાત્ર બન્યા છે, જેને ક્લાયમેન્ટ ચેન્જ કહેવાય છે. ક્લાયમેન્ટ ચેન્જના કારણે પૃથ્વીના તાપમાનમાં અંદાજિત 2થી 4.5 અંશ સેન્ટીગ્રેડ જેટલો વધારો નોંધાયેલ છે, જેના કારણે ઉનાળો અસહ્ય બનેલ છે અને કેટલાક પશુઓની પ્રજાતિ અને પ્રજોપતિ માટે આ તાપમાન ઘણું ઊંચું જણાયેલ છે. પૃથ્વી પર દિન પ્રતિદિન વધતું તાપમાન અને ઋતુઓની અનિયમિતતાને કારણે આપણા પશુઓની ઉત્પાદન ક્ષમતા તેમજ કાર્યક્ષમતા પર માઠી અસરો થતાં પશુપાલકોને આર્થિક નુકસાન વેઠવું પડે છે. તાપમાનમાં વધારો અને પાણીની તંગીના કારણે પશુઓની ઉત્પાદન ક્ષમતા ઘટે છે તેમજ વૃદ્ધિદર નબળો પડે છે. દિન પ્રતિદિન બનતા આકરા વાતાવરણને કારણે પશુઓને પૂરા પડાતા ચારા પાણી તેઓને પ્રતિકૂળ વાતાવરણ સામે અનુકૂલન સાધવામાં જ વપરાઈ જાય છે, જેથી તેની ઉત્પાદન ક્ષમતા વધારવા કે ટકાવી રાખવા વધારાના પૌષ્ટિક આહાર તેમજ સ્વચ્છ પાણીની જરૂરિયાત રહે છે, જે નફાકારક પશુપાલન ક્ષેત્રે મોટો પડકાર છે. વાતાવરણમાં તાપમાન અને ભેજના પ્રમાણમાં થતા ફેરફારોને કારણે ઝડપથી વૃદ્ધિ પામતા પશુઓ પર ધીમે વૃદ્ધિ પામતા પશુઓ કરતાં વધુ માઠી અસરો થાય છે તથા પશુઓની પુખ્ત થવાની ઉંમરમાં વધારો થાય છે, અંદાજે 5થી 17 દિવસ, જે આર્થિક રીતે નુકસાનકારક નીવડે છે. વાતાવરણનું ઊંચું તાપમાન અને ઋતુઓની અનિયમિતતાને કારણે પશુઓની પ્રજનન ઉંમરમાં વધારો, પ્રજનન ચક્રમાં ફેરફાર તથા અન્ય પ્રજનનને લગતી શારીરિક દૈહિક ક્રિયાઓમાં અનિયમિતતા જોવા મળે છે, જેની આડકતરી અસરોને કારણે પશુઓના જીવનકાળ દરમિયાન પ્રજનન ક્ષમતા તેમજ ઉત્પાદન ક્ષમતા નબળી પડે છે. ક્લાયમેન્ટ ચેન્જની માઠી અસરો અટકાવવા માટે સાવચેતી રૂપ નીચેના પગલાં લઈ શકાય. ઉનાળા દરમિયાન પશુઓને શેડ નીચે કે છાંયડામાં બાંધવા જોઈએ. ગરમીના દિવસોમાં પશુઓને પૂરતું સ્વચ્છ ઠંડુ પાણી તેમજ સમતોલ આહાર આપવો જોઈએ. ગરમીના સમયે પશુઓને ઠંડા પાણીની છાલકોથી નવરાવવા જોઈએ તથા સગવડતા મુજબ જલવિહાર કરાવવો જોઈએ. પશુઓને દિવસના ઠંડા સમયે સવારે અને સાંજે ખાણદાણ ચારો નીરવો જોઈએ. આકરા તાપમાં પશુઓને શેડને ફરતે કોથળા કંતાન બાંધી ઠંડા પાણીનો છંટકાવ કરી સગવડ મુજબ શેડ પર ફુવારા મૂકી કે પંખાથી પશુને ઠંડક પૂરી પાડી તેની ઉત્પાદન ક્ષમતા ટકાવી શકાય છે.